Akashvani સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ, હાલ ચર્ચા ચાલી રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દોઢ વર્ષમાં તમામ રેલવે સ્ટેશનો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ તર્કશે પશ્ચિમ હિન્દ મહાસાગરમાં નશીલા પદાર્થનો બે હજાર પાંચસો કિલોગ્રામથી વધુ જથ્થો જપ્ત કર્યો. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ફોન્ટે જણાવ્યું કે ચીલીએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ભારતના કાયમી સભ્યપદ માટે સમર્થન કર્યું. અને આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. લોકસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ પર ચર્ચા થઈ રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું, સંયુક્ત સંસદીય સમિતિ દ્વારા વિગતવાર ચર્ચા બાદ આ વિધેયક લાવવામાં આવ્યું છે. શ્રી શાહે જણાવ્યું કે વકફમાં કોઈપણ બિન મુસ્લિમ સભ્યનો સમાવેશ નહીં કરવામાં આવે.
वक्फ में कोई गैर इस्लामिक सदस्य आएगा ही नहीं, ये स्पष्टता समझ लीजिए। ना मुतवल्ली गैर इस्लामिक होगा, ना वाकिफ गैर इस्लामिक होगा। जो धार्मिक संस्थाओं का संचालन करते हैं उसमें कोई गैर मुस्लिम व्यक्ति रखने का प्रावधान किया भी नहीं है, हम करना भी नहीं चाहते हैं मान्यवर।
અગાઉ આ વિધેયક રજૂ કરતા કેન્દ્રીય લઘુમતી બાબતોના મંત્રી કિરેન રિજિજુએ કહ્યું હતું કે તેને મુસ્લિમોની ધાર્મિક પ્રથા સાથે કોઈ સંબંધ નથી અને તે માત્ર વકફ બોર્ડ સાથે સંબંધિત સંપત્તિઓ સાથે સંબંધિત છે. તેમણે જણાવ્યું, આ વિધેયકનો હેતુ કોઈની મિલકત જપ્ત કરવાનો નથી.
ये कानून प्रोस्पेक्टिव है, रेट्रोस्पेक्टिव नहीं है। ये किसी का जमीन छीनने का कानून नहीं है। ये किसी का राइट, किसी का हनन करके उसका प्रॉपर्टी को हड़पने का नहीं है। राज्य सरकारों को अधिकार दिया गया है कि जो ऑलरेडी रजिस्टर्ड है उसका तो कोई डिस्प्यूट नहीं है, लेकिन जो डिस्प्यूटेड है, जो कोर्ट में पेंडिंग है, उसको हम यहाँ कानून बना के कैसे हटा सकते हैं?
ચર્ચાની શરૂઆત કરતા કોંગ્રેસના સાંસદ ગૌરવ ગોગોઈએ સરકાર પર આ બિલ અંગે લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે કહ્યું કે આ બિલ બંધારણની વિરુદ્ધ છે. ટીડીપીના સાંસદ કૃષ્ણ પ્રસાદ ટેનેટીએ આ વિધેયકનું સમર્થન કરતા જણાવ્યું, એક લાખ વીસ હજાર કરોડ રૂપિયાની વકફ મિલકતો અને છત્રીસ લાખ એકરથી વધુ જમીન લઘુમતીઓ માટે આર્થિક અને સામાજિક પરિવર્તનની તક રજૂ કરે છે.
સંસદે ઇમિગ્રેશન અને ફોરેનર્સ વિધેયક બે હજાર પચીસ પસાર કર્યું છે અને આજે રાજ્યસભામાં તેને મંજૂરી આપવામાં આવી છે. અગાઉ લોકસભામાં આ બિલ પસાર થઈ ચૂક્યું છે. આ કાયદો ભારતમાં વિદેશીઓના સ્થળાંતર, પ્રવેશ અને રોકાણને નિયંત્રિત કરશે. ગૃહમાં બિલ પરની ચર્ચાનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે જણાવ્યું હતું કે આ કાયદો ભારતની મુલાકાત લેનારા વિદેશીઓના તમામ અદ્યતન રેકોર્ડને જાળવવામાં અને તેનું સંચાલન કરવામાં મદદ કરશે. આ ચર્ચામાં વિવિધ રાજકીય પક્ષોના સભ્યોએ પણ ભાગ લીધો હતો. કામકાજ પૂર્ણ થયા બાદ ગૃહને આવતીકાલે સવારે અગિયાર વાગે ફરીથી બેઠક માટે સ્થગિત કરી દેવામાં આવ્યું હતું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દોઢ વર્ષમાં તમામ રેલવે સ્ટેશનો પર પૂરતી સંખ્યામાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. લોકસભામાં પ્રશ્નકાળ દરમિયાન પૂરક પ્રશ્નોના જવાબમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું હતું કે ભારતીય રેલવેએ મહિલાઓની સલામતી માટે અનેક પગલાં લીધા છે. તેમણે ઉમેર્યું કે દરેક વિભાગ, ઝોન અને રેલવે બોર્ડમાં વોર રૂમ પણ સ્થાપિત કરવામાં આવ્યા છે, જેના દ્વારા સ્ટેશનો પર સતત દેખરેખ રાખવામાં આવી રહી છે.
बहुत सारे स्टेशंस में सीसीटीवी कैमरा लगाए गए हैं और वो लगातार आगे बढ़ाया जा रहा है। करीब करीब साल डेढ़ साल के अंदर अंदर हर स्टेशन के अंदर सीसीटीवी कैमरा सफिशिएंट क्वांटिटी में लग जाएंगे। जो आरपीएफ का रोल है, रेलवे प्रोटेक्शन फोर्स का, उसके बारे में मेंशन किया है। इसमें अब करीब नौ पॉइंट चार परसेंट महिला कर्मचारी रेलवे की सुरक्षा बल में आ चुके हैं।
પ્રધાનમંત્રી narendra modi છઠ્ઠી બિમ્સ્ટેક શિખર પરિષદમાં ભાગ લેવા માટે આવતીકાલે સવારે થાઇલેન્ડની બે દિવસની મુલાકાતે રવાના થશે. આ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી આવતીકાલે બેંકોકમાં તેમના સમકક્ષ પેટોંગટાન શિનાવાત્રા સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. તેઓ દ્વિપક્ષીય સંબંધોના સમગ્ર ક્ષેત્રમાં પ્રગતિની સમીક્ષા કરશે અને ભારત થાઇલેન્ડ દ્વિપક્ષીય ભાગીદારીને વધુ વેગ આપવાના માર્ગો પર ચર્ચા કરશે. તેઓ અનેક દ્વિપક્ષી દસ્તાવેજો પર હસ્તાક્ષર કરવાના સાક્ષી પણ બનશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પ્રધાનમંત્રી narendra modi આજે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ એક સુધારા કરતાં વધુ અને રાષ્ટ્રનું બૌદ્ધિક પુનર્જાગરણ છે. તેમણે ઉલ્લેખ કર્યો હતો કે એનઈપી શિક્ષણ અને નવીનતા દ્વારા આત્મનિર્ભર, વૈશ્વિક સ્તરે સ્પર્ધાત્મક રાષ્ટ્રનો માર્ગ મોકળો કરી રહી છે. છેલ્લા દાયકામાં ભારતના શિક્ષણ ક્ષેત્રમાં થયેલા પરિવર્તન પર પ્રકાશ પાડતા એક અખબારમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના લેખને શેર કરતી વખતે શ્રી મોદીએ આમ જણાવ્યું હતું. દરમિયાન શ્રી પ્રધાને જણાવ્યું કે છેલ્લા દાયકામાં શિક્ષણ પ્રણાલીએ તેનો માર્ગ બદલી નાખ્યો છે અને કહ્યું હતું કે સત્યથી આગળ કંઈ હોઈ શકે નહીં. એનઈપી બે હજાર વીસ અંગે તેમણે કહ્યું કે આ માત્ર એક શિક્ષણ સુધારા નથી, પરંતુ બૌદ્ધિક વસાહતીકરણ છે, જેની ભારતે લાંબા સમયથી રાહ જોઈ છે.
ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ તર્કશે પશ્ચિમ હિન્દ મહાસાગરમાં નશીલા પદાર્થનો બે હજાર પાંચસો કિલોગ્રામથી વધુ જથ્થો જપ્ત કર્યો. સંરક્ષણ મંત્રાલયે આજે એક નિવેદનમાં જણાવ્યું હતું કે એકત્રીસ માર્ચના રોજ પેટ્રોલિંગ દરમિયાન આઈએનએસ તર્કશને ભારતીય નૌકાદળના પીએટ આઈ વિમાનોમાંથી આ વિસ્તારમાં કાર્યરત શંકાસ્પદ જહાજો અંગે માહિતી મળી હતી. આ જહાજો માદક દ્રવ્યોની દાણચોરી સહિતની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સામેલ હોવાનું જણાવતા તેમણે અટકાવવા માટે તર્કશે પોતાનો માર્ગ બદલ્યો. શોધ અભિયાન દરમિયાન બે હજાર ત્રણસો છ્યાસી કિલો માદક પદાર્થ અને એકસો એકવીસ કિલો હિરોઇન સહિત પચીસો કિલો માદક પદાર્થો મળી આવ્યા હતા. ભારતે એકથી ચાર મે દરમિયાન મુંબઈમાં યોજાનારા વેવ્સ બે હજાર પચીસ માટે ચીલીને આમંત્રણ આપ્યું છે. માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગને ગઈકાલે નવી દિલ્હીમાં ચીલીના સંસ્કૃતિ, કલા અને વારસા મંત્રી કેરોલિના એરેડોન્ડોને મળ્યા હતા. ડોક્ટર મુરુગને વેવ્સ બે હજાર પચીસ માટે આમંત્રણ આપ્યું હતું અને સુશ્રી એરેડોન્ડોને ભારતીય શિલ્પો દર્શાવતી પેઇન્ટિંગ ગિફ્ટ ભેટ આપી હતી. બંને મંત્રીઓએ ભારત ચીલી સાંસ્કૃતિક સહયોગને મજબૂત કરવા અને કળા વારસામાં સહયોગ વધારવા અને દ્વિપક્ષીય સંબંધોને વધુ ગાઢ બનાવવાના માર્ગો પર ચર્ચા કરી હતી. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ફોન્ટે જણાવ્યું કે ચીલીએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ભારતના કાયમી સભ્યપદ માટે સમર્થન કર્યું છે. Chile and India side by side in the Global South વિષય પર ત્રેપનમાં સપ્રુ હાઉસ વ્યાખ્યાન આપતા રાષ્ટ્રપતિ ફોન્ટે કહ્યું કે ચીલી ભારત સાથે તેની ભાગીદારી વધારવા માંગે છે, કારણ કે ત્યાં દ્વિપક્ષીય સહયોગ માટે વિશાળ અવકાશ છે. તેમણે કહ્યું કે ભારત ચીલીની વિદેશ નીતિની પ્રાથમિકતા છે. શ્રી ફોન્ટે જણાવ્યું કે ટેકનોલોજીમાં ભારતનું નેતૃત્વ ચીલીના વિકાસ માટે સુસંગત છે. તેમણે ઉમેર્યું કે ચીલીએ હંમેશા સંયુક્ત રાષ્ટ્રમાં સુધારા માટે હાકલ કરી છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો છે. બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમમાં ચાલી રહેલી આ મેચમાં છેલ્લા અહેવાલ પ્રમાણે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ ચાર પોઈન્ટ ચાર ઓવરમાં ત્રણ વિકેટે પાંત્રીસ રન કર્યા છે. મુંબઈ મહેસૂલ ગુપ્તચર નિયામક ડીઆરઆઈની કચેરીએ મહારાષ્ટ્રના ધુલે જિલ્લામાં આશરે સાડા નવ એકર જમીનમાં ગેરકાયદેસર રીતે ઉગાડેલા માદક પદાર્થના છોડનો નાશ કર્યો છે. એક સત્તાવાર અખબારી યાદી અનુસાર ડીઆરઆઈએ મુંબઈએ તેના પુણે અને નાગપુર પ્રાદેશિક એકમો સાથે ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે એક મોટું સફળ ઓપરેશન હાથ ધર્યું હતું. ધુલેના ખામખેડા, અંબે અને રોહિણી ગામોમાં માદક પદાર્થની છોડની ગેરકાયદેસર ખેતી કરવામાં આવી રહી હતી. ભારતે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન એક હજાર છસો એક્યાસી એન્જિનોનું ઉત્પાદન કરીને અમેરિકા અને યુરોપને પાછળ છોડી દીધું છે. રેલવે મંત્રાલયે આજે એક નિવેદનમાં જણાવ્યું હતું કે અગાઉના નાણાકીય વર્ષમાં ઉત્પાદિત એક હજાર ચારસો બોતેર એન્જિનની સરખામણીએ આ વર્ષે ઓગણીસ ટકાનો વધારો નોંધાયો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભામાં વક્ફ સુધારા વિધેયક બે હજાર પચીસ રજૂ, હાલ ચર્ચા ચાલી રહી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે દોઢ વર્ષમાં તમામ રેલવે સ્ટેશનો પર સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે. ભારતીય નૌકાદળના જહાજ આઈએનએસ તર્કસે પશ્ચિમ હિન્દ મહાસાગરમાં નશીલા પદાર્થનો બે હજાર પાંચસો કિલોગ્રામથી વધુ જથ્થો જપ્ત કર્યો. ચીલીના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ફોન્ટે જણાવ્યું કે ચીલીએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં ભારતના કાયમી સભ્યપદ માટે સમર્થન કર્યું. અને આઈપીએલમાં ગુજરાત ટાઇટન્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.